માળિયા હાટીના તાલુકામાં ગેરકાયદેસર રીતે ચાલતા બાયોડીઝલ પંપના વિરુદ્ધમાં આવેદનપત્ર આપવામાં આવ્યું. પેટ્રોલ પંપ એસોસિએશન દ્વારા ગેરકાયદેસર બાયોડીઝલના પંપ સામે કાર્યવાહી કરવા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. પેટ્રોલ પંપ એસોસિએશને બાયોડીઝલ પેટ્રોલ પંપ ઉપર આક્ષેપ લગાવ્યો હતો કે આવા પંપ સરકારી વિભાગના એનઓસી વગર તેમજ અન્ય શરત ભંગથી ચાલતા હોય છે, જેથી બાયોડીઝલ પંપ વિરુદ્ધ સખત કાર્યવાહી કરવા મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. આ ઉપરાંત બાયોડીઝલ પંપ વિક્રેતા બાયોડીઝલ ક્યાંથી ખરીદે છે તેનો કોઈ ડેટા તેઓ રાખતા નથી કે લેતા નથી અથવા તેના એકના એક બિલ પર ખરીદ વેચાણ બતાવતા હોય છે, જેના કારણે સરકારને જીએસટીમાં મોટું નુકસાન થાય છે. આ સહિત અનેક મુદ્દાઓને ધ્યાનમાં લઈ આવા ગેરકાયદેસર વેચાણ કરતા લોકો પર કાયદાકીય કાર્યવાહી કરવા માંગ કરવામાં આવી છે. તો આપ જોઈ રહ્યા છો, માળિયા હાટીના તાલુકામાં ગેરકાયદેસર રીતે ચાલતા બાયોડીઝલના પંપની વિરુદ્ધમાં આવેદનપત્ર આપવામાં આવ્યું છે. પેટ્રોલ પંપ એસોસિએશન દ્વારા ગેરકાયદેસર બાયોડીઝલના પંપ સામે કાર્યવાહી કરવા માટે મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. પેટ્રોલ પંપ એસોસિએશને બાયોડીઝલ પેટ્રોલ પંપ ઉપર આક્ષેપ લગાવ્યો હતો કે આવા પંપ સરકારી વિભાગના એનઓસી, નો ઓબ્જેક્શન સર્ટિફિકેટ વગર કામ કરતા હોય છે તેમજ અન્ય આવશ્યક શરતોનો પણ ભંગ કરતા હોય છે, જેથી બાયોડીઝલ પંપ વિરુદ્ધ સખત કાર્યવાહી કરવામાં આવે.
આજ રોજ અમે માળિયા તાલુકા માળિયા હાટી તાલુકાના પેટ્રોલ પંપ એસોસિએશન દ્વારા અમે મામલતદારશ્રીને આવેદનપત્ર એલડીઓ બાબત આપેલું છે. એલડીઓનું લાયસન્સ છે, ઘણા વ્યક્તિઓને આપે છે, નો ડાઉટ, પણ યુનિટથી વેચે છે. એનો સ્ટોરેજ ટેન્ક છે એ બસો, ત્રણસો, ચારસો લીટર સુધીનો હોય છે, પણ આજે ઘણી જગ્યાએ વીસ વીસ હજાર લીટર, ચોવીસ ચોવીસ હજાર લીટર એના જથ્થો હોય છે. એની પાસે ન તો ફાયર એનઓસી હોય છે, ન તો સ્ટેમ્પિંગ મેનેજર મેઝરમેન્ટનું કોઈ સર્ટિફિકેટ હોય છે, કોઈ જાતના સર્ટિફિકેટ હોતા નથી અને ખુલ્લેઆમ વેચે છે. તો એમાં કોણ સહાયતા કરે છે, કેવો વિભાગ સહાયતા કરે છે? તો અમારા ધંધો આજે હાવ ટૂંકમાં નિષ્ક્રિય થવાની જગ્યાએ છે, તો એમાં તમે ધ્યાન આપો એવું અમારી તમને પાસેથી અપેક્ષાઓ છે મામલતદારશ્રી પાસે. અમે કલેક્ટર સાહેબને આજથી બે વર્ષ પહેલાં પણ આપેલું હતું, આજે પણ આપેલું છે અને દરેક અમારા જુનાગઢ જિલ્લામાં દરેક મામલતદાર કચેરીએ આજરોજ અમે આવેદનપત્રો આપેલા છે.